વિસનગર શહેરના પીઝાના સ્વાદના શોખીનો હવે ડેડીઝ જોન પીઝા સેન્ટરમાં પહોંચી જજો, જ્યાં તમને ફક્ત 199 રૂપિયામાં જ અનલિમિટેડ પીઝાની મોજ માણવા મળશે. અને હા, જેમાં તમને 50 કરતાં વધારે અલગ અલગ સ્વાદિષ્ટ સૂપ અને સ્ટાર્ટરની મજા પડી જશે. તો પછી પરિવાર સાથે સાંજ પડે એટલે પહોંચી જ જાઓ ડેડીઝ જોન પીઝા સેન્ટર, કડા ચોકડી, વિસનગર.
વિસનગર શહેરની નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં કેટલાક વિદ્યાર્થીઓ મધ્યમ વર્ગના હોવાથી આ વર્ષે શાળાના ગણવેશ બદલાતા જેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી મૂંઝવણમાં મુકાયા હતા અને જેના કારણે અભ્યાસ છોડી દેવા માટે તૈયાર થતા શાળાના આચાર્ય શ્રી પ્રવીણભાઈ ચૌધરીએ કેટલાક દાતાશ્રીઓને વાત કરતા શ્રી નિમેશભાઈ શાહ અને મંગળભાઈ પ્રજાપતિએ પણ આ બાબતે પોતાના મિત્ર વર્તુળમાં રજૂઆત કરી હતી અને સૌએ આ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ચિંતિત બનીને ઉદાર હાથે ફાળો ઉઘરાવીને લગભગ 4,75,000 રૂપિયા જેટલી રકમ ભેગી થઈ જતા શાળાના આચાર્ય શ્રી પ્રવીણભાઈ ચૌધરી અને નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મનીષભાઈ બારોટે પણ આભાર વ્યક્ત કર્યો હતો.
હા, હું આજે જીડી હાઈસ્કૂલ વિસનગરમાંથી જણાવું છું કે એક મહિના પહેલાં અમારી શાળામાં એક પુસ્તક વિતરણનો કાર્યક્રમ થયો, જેમાં આચાર્ય ગુરુશ્રી રત્ન સુંદર વિજય મહારાજ સાહેબે લખેલા 500 જેટલા પુસ્તકોનું જૈન સમાજ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને જ્યારે આપવાનું નક્કી થયું, તેમાં જૈન સમાજના મંત્રી તરીકે નિમેશભાઈ શાહ એ અને એમની ટીમ સાથે અહીંયા અમારી શાળામાં મહેમાન તરીકે આવી અને પુસ્તકોનું વિદ્યાર્થીઓને તેમજ સમગ્ર સ્ટાફ મિત્રોને 600થી 700 જેટલા પુસ્તકોનું વિતરણ કરેલું અને એ અમારા મહેમાન બનેલા. ત્યારે અમારી પહેલી મુલાકાત થઈ અને એ વખતે નિમેશભાઈને આ ઉપરાંત પ્રાથમિક શાળામાં એક મોટી તિજોરી અને ઝેરોક્સ મશીનનું દાન આપેલું. એટલે મને પણ થયું કે હું પણ મનીષભાઈને વાત કરું કે નિમેશભાઈને મળીને આપણે જો ગણવેશ માટે મોટી સહાય એમની પાસેથી મેળવીએ તો આ શાળામાં ભણતા ગરીબ વિદ્યાર્થીઓ તેમજ મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ આવે છે એમને મોટો ફાયદો થાય. ગણવેશની સહાય એટલા માટે કે આ વર્ષે શાળામાં અમે ગણવેશ બદલવાના છીએ, એટલે કે આ આર્થિક બોજ વિદ્યાર્થીઓ ઉપર અને એના વાલી ઉપર ન પડે એ હેતુથી દાન મેળવવા માટે અમે નિમેશભાઈ પાસે જીઆઈડીસીમાં એની માંગણી કરવા માટે ગયા કે નિમેશભાઈ, અમને જો આવું દાન મળી રહે તો અમે આ વિદ્યાર્થીઓને મદદ કરી શકીએ. અમે નિમેશભાઈને મળ્યા એટલે નિમેશભાઈએ તરત જ અમારી વાતને વધાવી લીધી અને તરત જ એમણે એમના વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ એમાં એમણે પ્રચાર અને પ્રસાર કર્યો અને એમને દિલાસો અપાવ્યો કે સાહેબ, તમારું કામ અમે ટૂંક સમયમાં પૂરું કરી આપીશું. અને ખરેખર એવું જ બન્યું. આજે માંડ એક મહિનો થયો એ વાતને અને લગભગ અમારા ગણવેશનો ટાર્ગેટ એમણે પૂરો કરી આપ્યો છે.
મારી માતૃ સંસ્થા કે જેમાંથી અમે ભણીને મોટા થયા એ જીડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ બારોટ બંને મારી ફેક્ટરી આવ્યા અને મને કે નિમેશભાઈ, આ વખતે ઈચ્છા છે ગણવેશ બદલવાની. સાહેબજીને કીધું કે સાહેબ, હું તમારો ટાર્ગેટ પૂરો કરવામાં હું તમને મદદ કરીશ. અને મેં મારું ફેસબુક, વોટ્સઅપ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો. દેશના ખૂણે ખૂણે જીડી હાઈસ્કૂલમાંથી ભણી ગયેલા ડૉક્ટર, વકીલ, કેટલાય ઉદ્યોગપતિઓ આ બધા આ ફેસબુક વાંચ્યું, મારો કોન્ટેક્ટ કર્યો. અમારું 1975-76નું અમારું જીડી હાઈસ્કૂલનું ગ્રુપ હતું, એને મેં એક્ટિવ કર્યું અને એમને પણ એમની મુહિમ ચલાવી અને ચારે બાજુથી દાનનો પ્રવાહ ચાલુ થયો. કોઈ સીધું ડાયરેક્ટ જઈને આપી આવ્યું, કોઈ વાયા મીડિયા ગયું, પણ સ્કૂલનો જે 4,75,000 રૂપિયાનો ગણવેશનો ટાર્ગેટ હતો એ સાહેબને આજે પૂરો થઈ ગયો છે. સ્કૂલ પ્રત્યે અમારી ફરજ છે અને અમે અમારું ઋણ ચૂકવ્યું છે. અમે સ્કૂલનું કામ કર્યું એવું કંઈ પણ અમારે બતાવવું નથી, પણ ઋણ ચૂકવણીની એક તક જીડી હાઈસ્કૂલના સ્ટાફ અને ચેરમેનશ્રીએ આપી છે, એને અમે ખૂબ જ વધાવી લીધી છે. અમારા બધા જ ગ્રુપો, જેને પણ જે દાતાશ્રીએ મદદ કરી, જે વિદ્યાર્થીએ મદદ કરી, જે વિદ્યાર્થી ગ્રુપે મદદ કરી, એ તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આપણે આ એક સંસ્થાનો બોજ હતો એ ઉપાડી લીધો અને બોજ બિલકુલ સંસ્થા માટે હળવો કરી દીધો. કારણ કે છોકરાઓને ગણવેશ અને પુસ્તક માટે જ્યારે સ્કૂલમાંથી દબાણ કરે ત્યારે પૈસા નહીં હોવાના નાતે છોકરાઓ કાં તો શિક્ષણ છોડી દે, કાં તો પીરિયડમાં ગાપચી મારે, એમ કરી ના જવું પડે ને સાહેબને ના મોઢું બતાવવું પડે, એના માટેની બહુ ગંભીર સમસ્યા હતી. એ સમસ્યા અમારાથી થાય એટલી હલ કરવાનો અમે પ્રયત્ન કર્યો.
ધન્યવાદ. અમે કોઈ કામ નથી કર્યું, અમને મળેલી તકને અમે ઉજ્જવળ કરી છે. આભાર.
વિસનગર નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં જ્યારે અમે મિટિંગ બોલાવી ત્યારે શિક્ષકો થ્રુ એ જાણવા મળ્યું કે ભાઈ, આપણે આ વખતે થોડો ડ્રેસની ચેન્જ કરવાની જરૂર છે. તો અમે એને આપણે નવયુક્ત આચાર્ય શ્રી PR Chaudhary સાહેબ અને હું નક્કી કર્યું કે આપણે ગમે તે કરી અને આ કામ પાર પાડીએ. તો સૌપ્રથમ અમે ભૂતપૂર્વ વિદ્યાર્થી જે નિમેશભાઈ શાહ અને મંગળદાસ પ્રજાપતિ સાથે મિટિંગ કરી અને એમને કીધું હતું કે તમે ભાઈ અમને ભૂતકાળમાં પણ શું કહેવાય તિજોરી તેમજ ઝેરોક્સ મશીનનું દાન આપેલું હતું, પણ આ અમારો આ મોટો પ્રોજેક્ટ છે એ પાર પાડવાનો છે. તો નિમેશભાઈએ પોતે પણ એક વિદ્યાર્થીને ફોન કર્યો તો વિદ્યાર્થી એટલો સરસ જવાબ આપ્યો કે સાહેબ, તમે જો આટલું બીડું ઉપાડતા હોય તો અમે કેમ સહયોગ ના આપીએ? તો શરૂઆત એ શબ્દો સાંભળીને જ અમને વિશ્વાસ આવી ગયો કે ભાઈ ના, ખરેખર આવું આપણું આ પ્રોજેક્ટ પાર પડશે. તેમજ વિસનગરના પ્રબુદ્ધ નગરજનોને પણ અમે મળ્યા, એમના તરફથી પણ અમને સાથના સહકાર પૂરેપૂરો મળ્યો. તેમજ અમે શાળાના શિક્ષકોને પણ મિટિંગ બોલાવી કે આપણે બહાર જઈએ છીએ તો દાતાશ્રીઓ અમને કહે છે કે ભાઈ, તમારા શિક્ષકોએ શું આપ્યું? તો શિક્ષકગણે પણ અમને સારો એવો સપોર્ટ આપ્યો. આ ઉમદા કાર્યને અમે આવકારીએ છીએ. તેમજ વિદ્યાર્થીઓના અભ્યાસમાં આ ખૂબ જ મદદરૂપ બની રહેશે. વાલીઓને ગણવેશનો આર્થિક ખર્ચ સહન કરી નહીં કરવો પડે એનો મને આનંદ છે. ફરીથી આપના થ્રુ visnagar ke news દ્વારા દાતાશ્રીઓનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.